રાજકોટના આજી ડેમમાં મૈત્રી કરારથી રહેતા યુગલો ડૂબ્યા હોવાના સમાચારથી સ્થાનિક પોલીસ તેમજ રાજકોટ મનપાની ફાયર ટીમ દોડતી થઈ હતી. સમગ્ર મામલે યુવતીની માતાએ મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપ્યું હતું. હિના ચાવડા અને અરવિંદ ચૌહાણ બંને છેલ્લા પાંચ વર્ષથી મૈત્રી કરારથી સાથે હતા, પણ થોડા સમયથી પ્રેમી અરવિંદ ચૌહાણ દ્વારા વધુ પડતો ત્રાસ આપતા હિના ચાવડા તેની માતા સાથે રહેતી હતી. ત્યારે હિના તેની નોકરી પર હતી ત્યારે પ્રેમી અરવિંદ ચૌહાણ ત્યાંથી તેને લઈ જઈ આજી ડેમમાં નાહવાના બહાને ધક્કો મારી દેતા હિના ચૌહાણ ડૂબવા લાગી હતી. ત્યારે સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ અને ફાયરની ટીમ દ્વારા હિના ચાવડાનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો અને પ્રેમી અરવિંદ ચૌહાણની શોધખોળ હાથ ધરી હતી.
એ એ નોકરી ઉપર આ જનાનામાં કરે છે, ત્યાં ગઈ હતી તો અમને એમ કે ત્રણ વાગે છૂટે છે, તો ચાર વાગ્યા તોય ન આવી, તો એ છે ને ફેરી ખેરે એને રિક્ષામાં લઈને વયો જાય છે ગમે ત્યાં. એના એ માંડામાં આ અરવિંદ, એનું નામ ઓલું શું છે બીજું હુલામણું નામ કની, એના કન્યા કહે છે અને આ આ નામે છે, સાચું નામ આ છે. કોણ જાણે કેદુણા ઓરખ નેત્રીકરણ કર્યું, ત્યાંથી અમને ખબર પડી. મેં કીધું તમે જાણો, હું તો નોખી જ રહું, હું એકલી જ રહું છું સાહેબ. ને ચાર ત્રણ ચાર વર્ષ થયા, કોરોના હતું ને ત્યારે કર્યું. બહુ ત્રાસ, રોડ ઉપર એને હળિયું કઢાવે છે. તમે ગુંદાવાડીમાં નોકરી કરતા હતા એને પૂછી આવો, અહીંયા મહિના એકથી નોકરીમાં ચડી તો અહીંયા પૂછી લ્યો. આજ એ નોકરીમાંથી ન આવી એટલે મને એમ કે રૈયાન ધારે કાંઈક સાફસૂફ કરવા ગઈ છે, એનું ઘર છે અહીંયા. તો પછી મને એમ થયું, મેં કીધું ઓલો આવ્યો હોય છે તેનું ઉપાડી ગયો હોય છે. તો થોડીક વાર થઈ ને તો અમારા અમારા લતાના કહેવા માંડ્યા કે તમારી છોકરીને ડેમમાંથી કાઢી કે લાશ મોટા દવાખાને છે. તો અમે બધા અહીંયા આવ્યા, આની રાહ હું જોતી હતી. આ કામે ગયો હતો, આ કડિયા કામ કરે, તો એને ફોન કર્યો ને તો કે હું છૂટી ગયો છું. એ આવ્યો પછી અમારા બધા જે મારા કુટુંબના હતા એ બધા આવ્યા, અત્યારે બારે બેઠા છે. અહીંયા આવ્યા બેન ત્યારે ભાનમાં નહોતા, એટલું કીધું કે અમે નાવા ગયા હતા અને મને આ બનાવ બન્યો. પછી પાછા ડૉક્ટર આવ્યા ને ત્યારે કીધું કે મને ખેતીની અંદર નાખી દીધી. આ અહીંથી અહીંથી રિક્ષામાં જ લઈ ગયો હતો, રિક્ષા અહીંયા પડી શકે. આ સાહેબ કહે છે હો પોલીસવાળા, એને જીભાની મારી લીધી. અને હું એકલી જ રહું છું. આ ત્રણ મહિનાથી આ છોકરાને ઈટું પાડવા ગયા ને મા દીકરો ત્યાં પરાઈ લઈને ઈટું લઈને મારવા દોડ્યા ને તો રાતે ત્રણ વાગે ફોન આવ્યો, તો હું એને લેવા ગઈ સવારે મારા એક ભાણેજને લઈને. તો અહીંયા અમને જેમ તેમ બોલતો તોય હું આને લઈને આવતી રહીને એમ કીધું મેં કે તમે તમારી રીતે જીવો ભાઈ, અમને જીવવા દો. તો આને લઈને આવતી રહીને તો થોડાક દી થયા ને ત્યાં તો એ છોકરીના રાતે બે વાગે કાઢી ભૂંડી પેટ મારીને એના ઘરમાંથી, એના જ ઘરમાં, અને એનું ઘર એના ઘરે તો કાંઈ છે જ નહીં.
આના રોટલા ખાય, કામ કરીને જાય ને તો દે. મદદ અમારે એમ જોઈતી કે આમને ત્રાસ દે છે, આ છોકરીને કડિયા કામે ન જવા દે, નોકરી માથે જ નીકળી ગઈ અને વાંહે વાંહે જ ફરે, જેમ આવી એમ બોલો, હાવ ખરાબ બોલો, મને ખરાબ બોલો, આને બોલો, દીકરી હારે છે એને બોલો ફોનમાં. અત્યારે તમારા ફોનના નંબર જોવા હોય તો આ રહ્યા. હે, ફોન મારી છોડીને બંધ થાય ને તો આમાં ચાલુ થાય કાં મારામાં ચાલુ થાય, તો અમારે કેટલો ત્રાસ લેવો કરવો.